ઈસુ તમારા માટે કોણ છે? ઈસુ જ્યારે ક્રૂસ ઉપર હતા, એ સ્વર્ગનો રાજકુંવર, આખી પૃથ્વી, બ્રહ્માંડ, માનવને બનાવનાર ઈસુ, એ જ્યારે ક્રૂસ ઉપર હતા ત્યારે વચન કહે છે કે તદ્દન નવસ્ત્રા હતા. એ ઈસુ ક્રૂસ ઉપર કેમ મરે છે? એ ક્રૂસ પરનું બલિદાન ઈસુએ કેમ આપ્યું? મને કોણ કહેશે?
આપણને પાપમાંથી મુક્ત કરવા.
પાપમાંથી મુક્ત કરવા માટે. પેલા રોમન સૈનિકો કોરડા મારતા હતા ને, ત્યારે એ કોરડાની અંદર એ લોકોએ ખીલીઓ, કાચના ટુકડા એવા એવા બધું ભરીને એક ગઠ્ઠા બનાવેલા, અને જ્યારે એ ગઠ્ઠા ઈસુના શરીર પર પડે ને તો એ માંસનો લોચો લઈને બહાર આવે. ઈસુએ એ દુઃખ, એ પીડા કેમ સહન કરી? માં કે જે નવ મહિના બાળકને ગર્ભમાં રાખીને જન્મ આપે છે, એ માને જ્યારે વૃદ્ધત્વ આવે ત્યારે એ બાળકનો રવૈયો કેવો હોય છે? સમાજમાં રહો છો ને, જુઓ છો ને, જેણે જે માએ દુઃખ વેઠ્યું છે એના માટે કરવાનું થાય ત્યારે પણ એ બાળકોનો રવૈયો કેવો હોય છે? અને ઈસુ જે સ્વર્ગનો રાજકુંવર, સારી સંપત્તિનો માલિક, એણે મારા ને તમારા માટે એની જાતને ખાલી કરી નાખી, ખતમ કરી નાખી. એ આપણને એટલો પ્રેમ કરે છે કે એણે આપણે જન્મ્યા, આપણે પાપ કર્યા, એ પહેલાં એણે આપણા પાપો એના લોહીમાં ધોઈ કાઢ્યા છે. ઈસુએ મારે ને તમારે પૃથ્વી પર જે કાંઈ વેઠવાનું હતું એ બધું આપણા વતી વેઠી લીધું છે. તો તમે એમ કહેશો કે બેન, આ ડૉક્ટરનો રિપોર્ટ આવે છે કે ભાઈ આ વ્યક્તિને ડાયાબિટીસ છે, તો એ કેમ આવે છે? જો ઈસુએ વેઠી લીધું તો આજે આપણને કેમ આવે છે? આવો પ્રશ્ન થાય કે ના થાય? થવો જોઈએ. થાય છે તમને? કેટલા જણને બીપી છે મને કહેજો. Okay, one two three four. Okay, diabetes કેટલા જણને છે? ઓકે, તો આ તમારી અંદર બીપી આવ્યું ક્યાંથી? ડાયાબિટીસ કોણે તમારા શરીરમાં આ ડાયાબિટીસને મૂક્યું? મનુભાઈ. મનુભાઈના ભાઈ જયંતિભાઈ, ડૉક્ટરે એક રિપોર્ટ આપી દીધો કે નળીઓ બ્લોકેજ છે અને ઓપરેશન કરાવવું પડશે અને ઓપન હાર્ટ સર્જરી કરવી પડશે. તો હમણાં આપણે કીધું કે ઈસુએ બધું દુઃખ લઈ લીધું, બધા રોગ લઈ લીધા, તો પછી માનવ શરીરમાં આ રોગ કોણ મૂકે છે?
પ્રભુ.
ઓકે, શું નામ બેટા તારું?
હા, પલ્લવી.
શું નામ? પલ્લવી. અચ્છા, પલ્લવી કહે છે કે આ રોગ પ્રભુ આપે છે. પલ્લવી કહે છે કે પ્રભુ આપે છે. જો પ્રભુને આપણને રોગ જ આપવાના હોત તો એ ક્રૂસ ઉપર બલિદાન શા માટે આપત? એ કોરડાનો માર શા માટે ખાત? એ લોહી શા માટે વેવડાવત? એટલે એક વસ્તુ આજે ગાંઠે બાંધી લો કે આપણા જીવનમાં આવતી સમસ્યાઓ, તકલીફો, દુઃખો, રોગોનું કારણ પ્રભુ નથી, બીજું કોઈક છે. પણ હો, બીજું એક છે જે આ રોગ લાવે છે. આપણી તકલીફ ક્યાં છે ખબર છે? આપણું ફોકસ આપણા ઉપર છે. હું જો દેવળમાં જાઉં તો પ્રભુ રાજી રહે, જો હું ઉપવાસ કરું તો પ્રભુ રાજી રહે, જો હું દાન ધર્મ કરું તો પ્રભુ રાજી રહે. એટલે ફોકસ ક્યાં છે? આ બધું કરવાનું છે, હું એમ નથી કહેતી આ બધું નહીં કરવાનું, પણ આપણું ફોકસ આપણા પર જતું રહે છે. પણ જ્યારે બાઇબલ વાંચીએ ને ત્યારે ખબર પડે છે કે કદાચ ભૂલથી મારાથી એક નહીં હજાર પાપ થઈ ગયા છે, પણ જે ક્ષણે ઈસુ પર હું વિશ્વાસ રાખું છું, શ્રદ્ધા રાખું છું, ઈસુને મારા પ્રભુ તરીકે હું સ્વીકારું છું, તે ક્ષણે મારા બધા જ પાપો ત્યાં એના લોહીમાં ધોવાઈ જાય છે. એકચ્યુઅલમાં તો હજુ આપણે, હું ને તમે જીવીએ છીએ, હજી પાપો કરવાના છીએ. મૃત્યુ થશે ને ત્યાં સુધી આપણે માનવ જાત છીએ, પાપો થઈ જાય છે. પણ જો ઈસુમાં શ્રદ્ધા છે તો એ તમારા પાપો બધા જ ધોવાઈ ગયા છે. ઓકે, મારો પ્રશ્ન હતો કે આ ડાયાબિટીસ અને આ બીપી, આ જગ્યા પર બે એમાં મેં આંગળીઓ ઊંચી થઈ છે, તો આ ડાયાબિટીસ અને આ આયુ ક્યાંથી એ ઈસુ પોતે કહે છે. હા, હું નથી કહેતી, મારા વાક્યો નથી, જે લખતા હોય લખી શકો છો. યોહાન દસ દસ, ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ચોરનું કામ શું? ચોરી કરવાની, કતલ કરવાની, નાશ કરવાની.
ચોરી કરવાનું.
આ એ ચોરની વાત નથી જે રાત્રે આપણા ઘરે આવે. અહીંયા ચોર એટલે કે શૈતાન.
શેતાન.
શૈતાનનું કામ શું છે? ચોરી કરી જવાનું, તમારા સ્વાસ્થ્યને ચોરી જવાનું. હવે ડૉક્ટરે એક રિપોર્ટ આપી દે તો ડાયાબિટીસ છે, બટાકા નહીં ખાવાના, ચોખા નહીં ખાવાના, ગળ્યું નહીં ખાવાનું.
તમારું ફોકસ આખો દિવસ ક્યાં છે? હું શું ના ખાઉં તો પેલું ડાયાબિટીસ કંટ્રોલમાં રહે, હું શું કરું કે ડાયાબિટીસ કંટ્રોલમાં રહે, હું વોક કરવા જાઉં કે ડાયાબિટીસ કંટ્રોલમાં રહે, હું સનલાઇટ લઉં કે ડાયાબિટીસ કંટ્રોલમાં રહે.
કંટ્રોલમાં રહે.
તમારું આખું ફોકસ ક્યાં જતું રહ્યું? તમારા શરીર પર. ઈસુને ક્રૂસ પર ચડાવવામાં આવ્યા. જો મારું ને તમારું ફોકસ આપણી બીમારીમાંથી હટીને જો એ ક્રૂસ ઉપર જતું રહે, એના બલિદાન પર જતું રહે, એના લોહી પર જતું રહે, એના ઘા પર જતું રહે, એણે કરેલા પ્રેમ પર જતું રહે, એ જ દિવસે તમે તમારા એ શારીરિક તકલીફમાં ચેન્જ જોશો. અહીંયા ઈસુ પોતે કહે છે કે ચોર તો ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. એટલે કે શૈતાન આવે છે, તમારું સ્વાસ્થ્ય ચોરી જાય, પછી કોઈને રોગનું નામ આપી દે કે એડ્સ, કેન્સર, એટલે માણસ લાંબે ગાળે છ કીમો લે, બાર કીમો લે, પછી ડૉક્ટરે હાથ ઊંચા કરી દે, પછી માણસનું મૃત્યુ થાય, કતલ થઈ ગઈ, સ્વાસ્થ્ય ચોરી ગયું, કતલ થઈ ગઈ. અને વ્યક્તિને એટલું દુઃખ પડે, એટલું દુઃખ પડે, એટલું દુઃખ પડે ને કે છેલ્લે વ્યક્તિના મોઢામાંથી એવું નીકળી જાય કે પ્રભુ હોત ને તો મને કેન્સર ના થાત. એ વ્યક્તિ પ્રભુનો અસ્વીકાર કરે, અને જ્યાં એ વ્યક્તિ પ્રભુનો અસ્વીકાર કરે ત્યાં એ આત્મા અંધકારના રાજ્યમાં જતો રહે છે. જે ઈસુ પર શ્રદ્ધા, આખા બાઇબલનો સાર એક જ સમજી લો, કર્મો પર ફોકસ આપવાની જગ્યાએ ઈસુ પર ફોકસ આપો, ઈસુને તમારા પ્રભુ તરીકે સ્વીકારો. જ્યારે તમે પ્રભુ ઈસુને તમારા પ્રભુ તરીકે સ્વીકારો છો ત્યારે તમે એની પાંખમાં આવી જાઓ છો, પ્રોટેક્શનમાં આવી જાઓ છો. ઓકે, તો ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ઈસુ કહે છે, અધૂરું વચન આગળ હું વાંચું છું, હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. માંદલું, ઢીલું ઢાલું, રોગીલું, બીમાર ના. ઈસુ કહે છે હું આવ્યો જ એટલા માટે છું કે તમને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. પણ તકલીફ આપણી ક્યાં છે કે આપણે ઈસુને આ લેવલથી ઓળખીએ છીએ, આપણે ઈસુને હૃદયના લેવલથી હજી ઓળખ્યો નથી. પ્રાર્થના કરીએ છીએ આપણે, આપણે બાઇબલ વાંચીએ છીએ, આપણે ચર્ચમાં બી જઈએ છીએ, પણ આપણો ને પ્રભુનો અંગત સંબંધ હજી બંધાયો નથી. યાદ કરો, તમે જ્યારે પ્રાર્થના કરો છો ત્યારે તમારી પ્રાર્થનામાં ભાવ શું હોય છે? આ પ્રાર્થના પતે પછી વાસણ ઘસું, પછી ખાવાનું આપું, પછી હું સૂઈ જાઉં. તમારું ધ્યાન ક્યાં હોય છે?
કામમાં.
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 જે દિવસે તમારું મનન ચિંતન, તમારું ફોકસ એ ઈસુ પર જતું રહ્યું ને, તે દિવસથી પ્રશ્નો તમારા ઘરથી બહાર જશે, દુખાવા ઘરની બહાર રહેશે. જ્યાં પ્રભુ હોય, જ્યાં ઈસુ હોય, જ્યાં એનામાં શ્રદ્ધા હોય, ત્યાં પેલો શૈતાન ઊભો રહી ના શકે. ચોર ચોરી કરવા આવે છે, કતલ કરવા આવે છે, નાશ કરવા આવે છે, પણ ઈસુ તમારા માટે આવ્યા. તમે જન્મ્યા એ પહેલા આવ્યા, બલિદાન આપી અને તમારી કિંમત ચૂકવી દીધી છે. કરિંથના પુસ્તકમાં કહે છે કે એણે દુઃખ વેઠીને કિંમત ચૂકવીને તમને એક એકને ખરીદી લીધા છે. તમે ઈશ્વરના રાજ્યના બાળકો છો. હવે માનો કે આ દીકરી છે ઘરની, બરાબર? હવે આ દીકરી આ ઘર છોડી દે, કલ્પના કરો, આ ઘરની દીકરી આ ઘર છોડીને જતી રહે, ફોન નંબર નથી આપ્યો, ક્યાં જાઉં છું કહીને નથી ગઈ, એક દિવસ થયો, બે દિવસ થયો, અઠવાડિયું થયું, મહિનો થયો, ઘરવાળા બધા શોધે છે, કોઈ અતો પતો મળતો નથી. હવે આ ઘરમાંથી એ દીકરીને જે મળવા પાત્ર હતું, કાયદેસર સંપત્તિ મળવા પાત્ર હતી, મા બાપ તો ઈચ્છે છે કે એ દીકરીને અમે આપીએ, પણ એ દીકરી જ મા બાપથી દૂર જતી રહી છે, તો એ દીકરીને બધું મળી શકે? મા બાપની તો ઈચ્છા છે, પણ દીકરી દૂર જતી રહી છે. આપણું કંઈક આવું જ છે, આપણે ઈશ્વરથી દૂર જતા રહ્યા છીએ. ઈશ્વરની પાસે આવીશું. ઈશ્વરની પાસે આવવું હોય તો શું કરવાનું? પહેલાં ઈશ્વરની પાસે તમારે જવું છે તો તમારે શું કરવું પડે? જો તમારે પ્રભુ સાથે આજથી સંબંધ બાંધવો છે, હું તમને એક પદ્ધતિ બતાવીને જઈશ. માનો કે એક છોકરો અને છોકરી લગ્ન કરવા ઈચ્છે છે. હવે એ લોકો એકબીજાને પસંદ કરે છે, લગ્ન કરવાનું બેવના મનમાં છે, એટલે બંને જણ શું કરશે કે એવી તકની રાહ જોશે, એવી તક ઊભી કરશે કે આજે સાંજે આપણે અહીંયા મળીએ, કાલે સાંજે આપણે ત્યાં મળીએ. એ બંને મળવાનો પ્રયત્ન કેમ કરે છે કે એકબીજાને ઓળખવાની કોશિશ કરે છે કે ભાઈ હું આની જોડે લગ્ન કરું તો મારો મેળ પડશે કે નહીં. પેલો છોકરો જ્યારે છોકરીને મળવા જાય ને તો એના મગજમાં શું ચાલતું હોય, આ મારા મા બાપને રાખશે કે નહીં, મારા ઘરમાં પ્રેમથી રહેશે કે નહીં. પેલી છોકરી જ્યાં છોકરાને મળવા જાય ને ત્યાં શું કરે, શું વિચારતી હોય ખબર છે? આના ઘરમાં પૈસા છે કે નહીં, આના ઘરમાં કાર છે કે નહીં.
બંને જણ મળે છે પણ બંને એકબીજાને ઓળખવાની કોશિશ કરે છે. એ જ પ્રમાણે પ્રાર્થના કરવી એટલે પ્રભુને ઓળખવો, અને પ્રભુને જો ઓળખવો હોય તો આ બાઇબલના વચન દ્વારા ઓળખી શકાય. એક ઓળખાણ મેં તમને હજી હમણાં આપી. ઈસુ આવ્યો કે જેથી તમને જીવન મળે અને ભરપટ્ટે જીવન મળે. હવે મને અહીંયા ઈસુની ઓળખાણ મળી કે ઈસુ કેવો છે. તો કે ઈસુ એટલો મને પ્રેમ કરે, એટલો મને પ્રેમ કરે કે હું જન્મું એ પહેલા એનું સ્વર્ગ છોડી દે, પિતાનું સ્થાન છોડી દે, એની સંપત્તિ છોડી દે, ગરીબ બની જાય, ગરીબ કુટુંબમાં જન્મ લે અને ક્રૂસ ઉપર મારા માટે બલિદાન આપે. અને વચનમાં કહે છે કે મારી કિંમત ચૂકવી દે અને મને ખરીદી લે. આ મારો ઈસુ. એટલે પ્રભુને, ઈસુને ઓળખવો હોય તો રોજનું બાઇબલ તો વાંચવાનું, પણ અમુક વચન પકડા પકડવાના બેન. માનો કે પાંચ વચન પકડ્યા, એમાંનું પહેલું આ છે. એક નિયમ બાંધવાનો, એક નોટબુક રાખવાની, એ વચન નોટબુકમાં લખીને, અને પાંચ વચન માનો કે તમે લખ્યા, તો એક અઠવાડિયા સુધી, દસ દિવસ સુધી એ વચનને તમે રોજ વાંચો, રોજ વાંચો. તમે તમને એવું લાગે છે કે હું વાંચી રહી છું, પણ જ્યારે તમે વાંચતા હશો ત્યારે પવિત્ર આત્મા તમારી અંદર કામ શરૂ કરશે. પવિત્ર આત્મા દેખાય નહીં. વચનમાં કહે છે કે તમે પવિત્ર આત્માનું મંદિર છો, યોહાન ત્રણ સોળ. આપણી અંદર પવિત્ર આત્મા બિરાજમાન છે. જ્યારે આપણે વચનો બોલીએ ને બેન, ત્યારે એ પવિત્ર આત્મા આપણી અંદર કામ શરૂ કરે. એટલે કે આપણે પ્રાર્થના કરવી એટલે વચન સાથે સંબંધ બાંધવો, અને વચન સાથે સંબંધ બાંધવો એ ઈસુ સાથે સંબંધ બાંધવો. કારણ કે વચન એટલે શું? બાઇબલમાં જે વચનો છે એ વચન એટલે શું?
બાઇબલમાં
યોહાન એક એક, પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો.
ઈશ્વર.
પ્રભુની વાણી એટલે શબ્દ. અહીંયા વચન કહે છે કે શબ્દ એટલે ઈસુ પોતે. હું નથી કહેતી, વચન કે છે પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. એટલે કે આ જે વચનો છે એ તો પ્રભુ પોતે, પ્રભુ પોતે. હવે માનો કે મારે પ્રભુ જોડે સંબંધ કેળવવો છે, મારે ઈસુને ઓળખવા છે, તો મારે રોજ દિવસનું એક વચન લેવાનું. ચલો, વધારે નથી કહેતા, પાંચ બી નથી કહેતા, રોજનું એક વચન પકડો. એટલે પ્રભુ જોડે જો આપણે સંબંધ બાંધવો છે, આપણે પ્રાર્થના કરવી છે, તો સૌથી અસરકારક રીત છે વચન પકડો અને એ વચનને બોલ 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 કરો. અને જેટલું તમે વચન બોલશો એ તમારા સ્વાસ્થ્યમાં, તમારી સંપત્તિમાં, તમારા સંબંધોમાં, દરેક જગ્યાએ એ વચન કામ કરે છે. અને તમે કીધું કે મેં કીધું કે પ્રભુની વાણી એટલે શું? તમે કીધું કે શબ્દ. આપણે કીધું કે શબ્દ એટલે ઈસુ પોતે. અને પ્રભુની વાણી કેવી છે? હિબ્રુ ચાર બારમાં કે છે, માનો કે તમારા જીવનમાં તમને ડાયાબિટીસ છે, તમને બીપી છે, અને તમે જો આ વચન બોલો તો શું થાય? હિબ્રુ ચાર બારમાં કે છે, ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે. ઈશ્વરની વાણી જીવતી ને જાગતી છે. આપણે આને એક સરસ પેલા લેધરના કવરમાં મૂકી દઈએ છે, ચોખ્ખું ને ચોખ્ખું રાખીએ છે. પણ જો તમે ખોલો, જો તમે વાંચો, જો તમે તમારા મુખે બોલો, તો વચન કહે છે કે ઈશ્વરની વાણી તો જીવતી ને જાગતી છે, બે ધારી તલવાર કરતા પણ વધુ તીક્ષ્ણ છે. એટલે જો વચન તમે આજથી બોલવાની શરૂઆત કરી તો એ તમારા જીવનમાં બે ધારી તલવારનું કામ કરશે. રોગો ગયા, બીમારી ગઈ, ગરીબી ગઈ, દુખાવા ગયા, પણ બોલવું પડે ખરું.